એ લોકો પાંચ દિવસ પહેલા મારા બેન બનાવી અને એમની દીકરી એમ ચાર જણા અજય મોદીની ટૂર હતી, એમાં શ્રીનગર, પહેલગાંવ, ગુલમર્ગ, સોનમર્ગ એવા પાંચ છ દિવસના પ્રોગ્રામ માટે અહીંયા ગયા છે. અને ગઈકાલે અને આજ સવારે પણ ફોન આવ્યો હતો. એ લોકો ગુલમર્ગ હતા અને એકચ્યુઅલી આ ઘટના બની પહેલગાંવમાં, એટલે એનાથી ઘણા દૂર હતા, એટલે એ લોકો સંપૂર્ણ સલામત છે. સ્વાભાવિક છે કે એક પુત્ર હોય અને દૂર ગયો હોય અને આવા આતંકવાદી હુમલા થાય એટલે સ્વાભાવિક છે કે થોડીક ચિંતા તો રહે, પરંતુ એના વારે વારે મેસેજ અને સ્ટેટસમાં ફોટા ને મોકલે છે એટલે એમ થોડીક રાહત થઈ છે. અત્યારે સિઝન છે ગુજરાતીઓને ફરવા માટેની, આવી કાળઝાળ ગરમીમાંથી રાહત મેળવવા માટે સ્વાભાવિક છે કે માણસ ઠંડા એરિયામાં જાય અને એમાં અધૂરામપુરું મોરારી બાપુની કથા છે ત્યાં, એટલે સ્વાભાવિક છે કે જે ધાર્મિક માણસો હોય એ પણ ગયા હોય અહીંયા, એટલે બધું આ આવી આવો તકનો લાભ લઈ, એક તો ગરમીની સિઝન છે એટલે ઠંડક મેળવવા આપણા ગુજરાતીઓ તો ફરવાના શોખીન હોય અને ધાર્મિક લોકો મોરારી બાપુની કથા છે એટલે એમ સાંભળવા ગયા હોય, એટલે એ તકનો લાભ લઈ અને આ પોલીસના વેશમાં આવીને બે ત્રણ આતંકવાદીએ પોલીસનો ડ્રેસ પહેરીને આવી રીતે હુમલો કર્યો છે. એટલે આ તો ઠીક છે, સામે પોલીસ હોય તો એને એમ થાય કે આ તો અમારો સ્ટાફ છે, આ તો છેતરીને આવી રીતે હુમલો કર્યો છે, એટલે એ જરાક ઘટના વધારે વખોડવા લાયક કહેવાય.
હા, વાત તો રાત્રે થઈ હતી, આજ સવારે સાડા આઠ વાગે પણ થઈ છે. અને એમ કીધું કે અમે અત્યારે ગુલમર્ગથી શ્રીનગર જવા નીકળી જાય છે, એટલે હવે કઈ ચિંતા જેવું નથી, કારણ કે પહેલગાંવ તો ઘણું દૂર છે. હા, એ હવે અત્યારે શ્રીનગર જાય પછી ખબર પડે. અને શ્રીનગરમાં તો કઈ એમ ચિંતા જેવું નથી. હા, મેં તો કાલ સાંભળ્યું ત્યારથી મને એમ થતું હતું કે હવે આ બધું કેવી રીતના થશે ને શું કરશે એમ. પણ પછી તો વારે વારે ફોન આવી ગયા કે મમ્મી ચિંતા નહીં કરતી. મારા નણંદનો ફોન આવ્યો, હેતનો ફોન આવી ગયો, સવારે આવ્યો, એટલે અને પાછા ફોટા પણ મૂક્યા કે હું સેફ છું, એટલે ચિંતા નહીં કરતા. હા, ઈચ્છા તો હોય, પણ અત્યારે એવું છે કે કોઈ કઈ વાહન વ્યવહાર છે જ નહીં કે કેવી રીતના આવી શકે, એમ તો દૂર છે, એટલે ટિકિટ શુક્રવારની છે, એટલે ત્યાં સુધી તો હવે રાહ જોવાની.